Crime Division ન્યૂઝમાં આપનું સ્વાગત છે. એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવને લઈ એસ.ટી વિભાગનું તંત્ર સજ્જ બન્યું. બાર ફેબ્રુઆરીથી સોળ ફેબ્રુઆરી સુધી એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ અંબાજી ખાતે યોજાશે. શક્તિ, ભક્તિ અને આસ્થાનું ત્રિવેણી સંગમ એવું જગવિખ્યાત યાત્રાધામ અંબાજી ખાતે ભાદરવી મહામેળા બાદ મિની મહાકુંભ સમાન એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ યોજાવા જઈ રહ્યો છે. તારીખ બાર ફેબ્રુઆરીથી સોળ ફેબ્રુઆરી સુધી અંબાજી ખાતે યોજાનાર છે. આ પરિક્રમા મહોત્સવ માટે તંત્રએ તડામાર તૈયારીઓ કરી દીધી છે. જ્યારે બીજી તરફ આ પરિક્રમા મહોત્સવના આયોજન માટે એસ.ટી વિભાગ દ્વારા સાતસો પચાસ જેટલી બસો આ કાર્યક્રમ દરમિયાન દોડાવવામાં આવશે. અંબાજી ખાતે યોજાનારા પાવન પર્વ નિમિત્તે એસ.ટી વિભાગે પણ પોતાની તૈયારીઓ આરંભી દીધી છે. જ્યારે બીજી તરફ ચોક્કસથી એસ.ટી વિભાગના ડેપો મેનેજરે માહિતી આપતા જણાવ્યું કે ગુજરાતના વિવિધ જિલ્લાઓમાંથી એસ.ટી વિભાગની સાતસો પચાસ જેટલી બસો આ કાર્યક્રમ દરમિયાન દોડાવવામાં આવશે, જેમાં ગામે ગામથી દર્શનાર્થીઓને અંબાજી પરિક્રમા મહોત્સવમાં ભાગ લેવા લાવવામાં આવશે. સાથે જ આ કાર્યક્રમના સમયગાળા દરમિયાન સુચારુ અને સુંદર વ્યવસ્થા થાય, યાત્રિકોને કોઈ જાતની અગવડ ન પડે તે માટે પણ એસ.ટી વિભાગ સતત ખડે પગે રહેશે.